Vadodara ભાજપમાં જૂથવાદ વકર્યો છે. લોકસભાના નવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી જાહેર થયા બાદ પણ પક્ષમાં વિરોધનો વંટોળ ઓછો થયો હોય તેવું નથી લાગી રહ્યું. ભાજપના પૂર્વ ધારાસભ્ય અને સિનિયર નેતા જીતેન્દ્ર સુખડિયાએ તેમનો બળાપો ઠાલવ્યો હતો. જીતેન્દ્ર સુખડિયાએ જણાવ્યું હતું કે શહેર ભાજપની સિચ્યુએશન બદલાઈ ગઈ, કોઈ કોઈને પૂછનારું નથી. બેનર્સ લગાવનારા જ પાર્ટીનું સંચાલન કરતા હોય એ ગંભીર બાબત છે. ભાજપમાં કોઈ જૂથ નથી, પણ વ્યક્તિ મહત્વાકાંક્ષા સંતોષવા રાજકીય ચાલ રમે છે. સાથે જ ઉમેદવારના કાર્યક્રમની જાણ અમને કરવામાં આવતી નથી સહિત અનેક બાબતે તેઓએ પ્રતિક્રિયા આપી હતી.
મુસીબત આ જ છે દોસ્ત. ગઈકાલે રેલી થઈ, મને કોઈ ખુદને ખબર નથી. એટલે કમ્યુનિકેશન ગેપ છે. જે રીતનું સંચાલન થવું જોઈએ તે રીતનું થતું નથી. નો ડાઉટ, લોકો ભાજપને માને છે, લોકો નરેન્દ્ર મોદીમાં વિશ્વાસ ધરાવે છે, એટલે મત આપવાના છે. પણ અમારી પ્રકૃતિ એવી છે કે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ શકાય નહીં. મતદાતાઓને પણ વિશ્વાસમાં લઈને સાથે ચાલવું જોઈએ. અને આ અંગેના જે કંઈ કાર્યક્રમો છે તેમાં એની હાઉ તંત્ર દ્વારા યોગ્ય સમયે યથા સ્વરૂપમાં માહિતી પહોંચતી નથી, એ અમારો લેક્યુના છે. આમાં નુકસાન બીજી રીતનું ફિઝિકલ જોતું નથી, પણ કાર્યકર્તાઓના દિલ જે તૂટે છે, એમાં જે નિરાશા વ્યાપે છે, એ લાંબે ગાળે અમને નુકસાન કરતા નહીં.